નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું મહિલા અને બાળ વિકાસની યોજનાઓમાંની એક મહિલા શક્તિ કેન્દ્ર વિશેની. અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને યોજનાની માહિતી કઈ રીતના મળશે તે અંગેની સંપૂર્ણ જાણકારી આ ચેનલ પર જોવા મળી જશે. લાભ કોને મળશે? તો કોઈ પણ મહિલા યુવતીને લાભ મળશે, કોઈ પણ આવક મર્યાદા બાદ નથી. યોજના વિશે વાત કરીએ તો મહિલા શક્તિ કેન્દ્ર એક એવું એકમ છે કે જેના સરકાર વિવિધ સેવાઓ, કાર્યક્રમો, કૌશલ્ય વિકાસ, રોજગારી, ડિજિટલ સાક્ષરતા, આરોગ્ય અને પોષણ માટેની તકો અંગેની માહિતીને કાર્યક્રમો ગ્રામ્ય સ્તરની છેવાડાની મહિલા સુધી પહોંચાડવામાં આવશે, જેથી મહિલાને સશક્ત બનાવી શકાય. મહિલા સશક્તિકરણ માટે અમલી કાર્યક્રમોની યોજના જેવા કે બીબીબીપી એટલે કે બેટી બચાવો બેટી પઢાઓ, વન સ્પોટ સેન્ટર, 181 મહિલા હેલ્પલાઇન, મહિલા પોલીસ સ્વયંસેવકો, સ્વઘર, ઉજ્જવલા વગેરે યોજનાની માહિતી પૂરી પાડવા તથા લાભ આપવા. લાભ ક્યાંથી મળશે? તો જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી, રાજકોટ. કયા કયા પુરાવાની જરૂર પડશે? તો મહિલા સરકાર જે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી કરેલ તેને અનુરૂપ આધાર પુરાવાની જરૂર રજૂ કરવાના રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.